જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. પીએસઆઈ અને કોન્સ્ટેબલ માટે એનસીઆરટી અને જીસીઆરટીના અભ્યાસક્રમ આધારિત જે અભ્યાસક્રમ પોલીસ ભરતીનો આપ્યો છે, એના આધીન તમારું જે પુસ્તક અમે તૈયાર કર્યું છે, જીસીઈઆરટી એનસીઆરટી આખું વિજ્ઞાન અને ટેકનોલોજી, ગુજરાતનું પહેલું એવું પુસ્તક છે. આખું BOOK REVIEW લઈને આવ્યો છું. અહીંયા હું પોલીસ ભરતીનો અભ્યાસક્રમ લઈને બેઠો છું. એ ઉપરાંત જે પીએસઆઈની તૈયારી કરે છે એવા યોદ્ધાઓનો એક ખાસ પ્રશ્ન હતો કે સાહેબ, ટેકનોલોજીના જે ચાર મુદ્દાઓ છે એ તો જીસીઈઆરટી એનસીઆરટીમાં કંઈ આપેલા જ નથી, તો એ ક્યાંથી કરવા જોઈએ, ક્યાંથી વાંચવો જોઈએ? તો સંપૂર્ણ વીડિયો છે એ આખો તમે જોજો, ડિટેલમાં હું તમને સમજાવવાનો છું. જય હિન્દ. તો વિદ્યાર્થી મિત્રો, આ છે પોલીસ કોન્સ્ટેબલના, તમે જાણો છો કે આ વિજ્ઞાન અને ટેકનોલોજીનો અભ્યાસક્રમ જે છે એની અંદર ટોટલ પંદર મુદ્દા આપેલા છે. અને આપણી જે બુક છે વિજ્ઞાન અને ટેકનોલોજી, આખી એનસીઆરટી જીસીઈઆરટી આધારિત કોન્સ્ટેબલનો આખો અભ્યાસક્રમ ને પીએસઆઈનો જે અભ્યાસક્રમ છે એ બી આપણે સમાવી લીધો છે. ક્યાંથી કરવો જોઈએ તમારે એ બી વાત હું કરો. આ પીએસઆઈમાં પહેલો મુદ્દો છે તો કોન્સ્ટેબલ પીએસઆઈનો કોમન જ છે, એટલે કોન્સ્ટેબલના જે ટોટલ પંદર મુદ્દાઓ છે એ પીએસઆઈનો માત્ર એક મુદ્દો છે, એની અંદર બધું આવી જાય ને બીજા ચાર મુદ્દા છે ટેકનોલોજીના છે. હવે અભ્યાસક્રમની વાત કરીએ આપણે, તો આપણું જે પુસ્તક જે છે એની અંદર તમારો જે પોલીસ ભરતીનો જે અભ્યાસક્રમ છે ને એ બેઠો અહીંયા આપ્યો છે. જે મુદ્દાઓ જે છે એ આપણા ચેપ્ટરના પ્રકરણો છે. આ પીએસઆઈ માટે છે, આ કોન્સ્ટેબલ માટે છે. એ સાથે પ્યોર જીસીઈઆરટી એનસીઆરટી કોને કહેવાય એનું બેસ્ટ ઉદાહરણ છે. પેજ નંબર સાથે, પ્રકરણ નંબર સાથે આપ્યું છે કે ક્યાંથી અમે આ ડેટા છે આખો લીધેલો છે, બરોબર છે. અને વિજ્ઞાન અને ટેકનોલોજી છે એ અમે ક્યાંથી લીધું છે એ બી તમને હમણાં હું વાત કરવાનો છું કે એ જીસીઈઆરટી એનસીઆરટીમાં તો આપ્યું નથી, તો સાહેબ ટેકનોલોજી આપ સાહેબે ક્યાંથી લીધું છે. હવે પહેલું જે ચેપ્ટર છે કોન્સ્ટેબલનું, આખું જે પહેલું જે ચેપ્ટર છે અહીંયા જો તમે જુઓ છો, ખાદ્ય સામગ્રીના પ્રાપ્તિસ્થાન, આહાર ઘટકો, તો આ આપણું પ્રકરણ નંબર એક છે, બરોબર. તમારે ગોતમાં ક્યાંય નથી જવાનું. બીજું જે ચેપ્ટર છે એ આપણું પ્રકરણ નંબર બે છે. ત્રીજો મુદ્દો જે પોલીસ ભરતીનો જે છે એ આપણું પ્રકરણ નંબર ત્રણ, કે આપણી આસપાસ થતા ફેરફાર, ભૌતિક અને રાસાયણિક ફેરફારો, બરોબર છે. તો કમ્પ્લીટ એ રીતે જ આપ્યું છે કે જે રીતનો તમારો અભ્યાસક્રમ છે ને એ રીતે જ આખું આપ્યું છે. કોન્સ્ટેબલને આ પંદર મુદ્દાઓ કરવાના છે, ચૌદ અને આ પંદર મુદ્દાઓ. હવે જે હવે જે પ્રકરણ નંબર સોળથી શરૂ થાય છે એ સ્પેશિયલી ફોર પીએસઆઈ માટે છે. એ પીએસઆઈનો જે અભ્યાસક્રમ અહીંયા મેં તમને બતાવ્યો તો એના દ્વારા કે સોળ નંબરનું જે ચેપ્ટર છે પીએસઆઈનો મુદ્દા નંબર બે છે. મુદ્દા નંબર એક જે પીએસઆઈનો છે એ કોન્સ્ટેબલના પંદર મુદ્દા, એ મુદ્દા નંબર એક છે. ત્યારબાદ બે નંબર છે પ્રકરણ નંબર સોળ છે, પ્રકરણ નંબર સત્તર છે. લાઇન સર જ આપ્યું છે એટલે તમારે કોઈ ગોતવા નથી જવાનું. આવી એક બુક તૈયાર કરો એટલે વાત પૂરી. સાહેબ, પરિસ્થિતિમાં શું હોય છે, આખું જે બુક છે એનો સારાંશ આપો, ક્વિક રિવિઝન તમે કરી શકો એટલા માટે કોષ્ટકોને બધું એમાં આપેલું છે. અને છેલ્લે નાખ્યું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો, ખાસ કરીને હજાર પ્રશ્નો પીવાયક્યુના નાખ્યા અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કોન્સ્ટેબલ માટે, પીએસઆઈ માટે છે એ બીજા બસો પ્રશ્નો જે યુપીએસસીમાં જે અત્યાર સુધી પૂછાયા છે ટેકનોલોજીના, એ પ્રશ્નો આમાં નાખ્યા છે.
તો આ પહેલું પ્રકરણ છે. આ રીતનું આખું સરસ રીતે આખું જીસીઈઆરટી એનસીઈઆરટી સંપૂર્ણ લઈ લીધું છે. કોન્સ્ટેબલ માટે છે એ આના કહી શકાય કે પંદર ગુણ કન રોકડા છે, બરોબર છે. પીએસઆઈ માટે દસથી બાર ગુણ છે અને કોન્સ્ટેબલમાં પંદર ગુણનું છે વિજ્ઞાન એ આવશે. તો આવી રીતે સરસ રીતે આપ્યું છે. એકદમ સરકારી પુસ્તક તમે વાંચતા હશો એ પ્રકારનું ફિલિંગ તમને આવશે, બરોબર. જીસીઈઆરટીની બુક તમે બધા જાણો છો. તો ગુજરાતની આ પહેલી બુક આખી આવી ગઈ છે, આખી જીસીઈઆરટી એનસીઈઆરટી આધારિત છે, બરોબર. હવે જો ટેકનોલોજી બતાવે તો પંદર ચેપ્ટર પૂરા થાય. ત્યારબાદ ટેકનોલોજીનો જે પોર્શન છે આખું, જો અહીંથી ટેકનોલોજી શરૂ થઈ, ઇન્ફોર્મેશન ટેકનોલોજી એટલે આઈસીટી જેને આપણે કહીએ છીએ, બરોબર. જો આ આખી ટેકનોલોજી આપી છે, આ સ્પેશિયલ પીએસઆઈ માટે. કોન્સ્ટેબલને એટલું ભણવાનું છે અને પીએસઆઈ વાળા છે, બાકીનો જે પોર્શન છે આખો ટેકનોલોજીનો આપેલો છે. આ આખું ટેકનોલોજી આપ્યું, બહુ ડિટેલમાં આપ્યું છે, ઉપર ચડું નથી આપ્યું, બરોબર, ડિટેલમાં આપ્યું છે. ત્યારબાદ અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો સ્પેશિયલ કોન્સ્ટેબલ માટે સામાન્ય વિજ્ઞાન આ બંને લાગુ પડશે, પીએસઆઈ કોન્સ્ટેબલ બંનેને. તો અગાઉની પરીક્ષામાં મિત્રો એક બે નહીં એક હજાર પ્રશ્નો આપ્યા છે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા, કે જેથી તમારે બહાર ક્યાંય ગોતવા જ નહીં જવાનું, બુક વાંચી બસ પ્રેક્ટિસ કરવા માટે એક હજાર પ્રશ્નો આપ્યા છે. કોણ આપશે આજના સમયમાં? એ પણ પીવાય ગયું, બરોબર છે. આખા હજારે હજાર પ્રશ્નો પીવાય ક્યુ આપ્યા છે. ત્યાર પછી વિજ્ઞાન ટેકનોલોજીમાં આ પ્રશ્નો છે યુપીએસસીમાં પૂછાયેલા પ્રશ્નો છે, એનો ગુજરાતીમાં મેં અનુવાદ કર્યો છે અને એ તમને આખું આપ્યું છે. હવે મેન પ્રશ્ન અહીંયા એ છે કે સાહેબ આ વિજ્ઞાન અને ટેકનોલોજીની અંદર સાહેબ જે કોન્સ્ટેબલ છે તો આખો આવેલો છે જીસીઈઆરટીમાં, પણ જે વિજ્ઞાન અને ટેકનોલોજીમાં જે આવડા જે પોર્શન છે ટેકનોલોજીના એ સાહેબ આપે ક્યાંથી લીધા છે? તો મિત્રો એની માટે અમે બે રેફરન્સ બુકનો ઉપયોગ કર્યો છે. પહેલી રેફરન્સ બુક છે એ આ છે મેગ્રો હિલની જે બુક છે રવિ રવિ સરની, બહુ સારી એવી બુક છે. આમાંથી આખું અમે લીધું છે અને બીજું દ્રષ્ટિનું જે છે એમાંથી અમુક મુદ્દાઓ અમે લીધા છે ટેકનોલોજીના. જો તમને અંગ્રેજી અને હિન્દી ઉપર પકડ હોય તો આ બુક તમે કરી શકો છો. આ આ આ બંને બુકનો આખો સારાંશ જે છે એમાં આ બુકની અંદર આપ્યો છે, બરોબર છે. અને અમે રેફરન્સમાં એનું નામ બી લખ્યું છે અહીંયા કે આ બુક જે છે એ આપણે ક્યાંથી લીધી છે, બરોબર છે. અહીંયા જો ક્રેડિટ આપેલે છે, તમે જોઈ શકો છો. બુકની અંદર લખ્યું રવિ પી અગ્રહરી સાહેબ, દ્રષ્ટિ અને એસ એસ સિંધુ, આ ત્રણમાંથી અમે ટેકનોલોજી જે છે એ આખું લીધેલું છે, બરોબર છે. તો તમે તૈયારી કરો છો પીએસઆઈ કોન્સ્ટેબલની, તો આ જીસીઈઆરટી એનસીઈઆરટીની આખી બુક જે છે આપણી એ રેડી થઈને આજે આવી ગઈ છે. આજે ઓફરનો છેલ્લો દિવસ હતો, બરોબર. આમાં આપણે ઓફર આપેલી હતી ચાર. આ જે બુક જે છે એની કિંમત જે છે, ઘણા વિદ્યાર્થી પાસે કોમેન્ટમાં પૂછે, એની કિંમત છે સાતસો ને નેવું રૂપિયા. આ બુકમાં પચાસ ટકા આપણે ઓફ આપ્યું હતું, એટલે આ બુક તમને ત્રણસો પંચાણુંમાં સમગ્ર ગુજરાતમાં મળવાની હતી, બરોબર. ઓફર આજે પૂરી થઈ ગઈ હતી, પણ ઘણા મિત્રોના મેસેજ આવ્યા છે તો તમે GCA the Khaki Factory application download કરજો, ત્યાંથી તમને આ બુક આજે અને કાલે હજી પચાસ ટકા ઓફમાં મળશે. પછી આ ઓફર મળવા પાત્ર રહેશે નહીં. તમે બાકી છો હજી તો આ બુક છે તમે મંગાવી અને તમારા પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની અંદર વિજ્ઞાન ટેકનોલોજીના જે જીસીઈઆરટી એનસીઈઆરટી આધારિત આખું જે પૂછાવાનું છે એના પૂરા માર્ક તમે મેળવી શકો છો. જય હિન્દ.